ડૉકટર. રવિન્દ્ર પાટીલને ધન્વંતરી પ્રિસ્ટ ઓફ હ્યુમેનિટી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સુરત, 25મી ઓગસ્ટ 2024, સમૃદ્ધિ નાનપુરા, સુરતમાં યોજાયેલી એક પ્રતિષ્ઠિત સમારંભમાં ડૉકટર. રવિન્દ્ર પાટીલજી જાહેર સેવા અને આરોગ્ય સંભાળના ક્ષેત્રે એક શ્રેષ્ઠ વ્યક્તિત્વ તરીકે જાણીતા છે. તેમને પેજ 3 મેગેઝિન દ્વારા ધન્વંતરી પ્રિસ્ટ ઓફ હ્યુમેનિટી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ એવોર્ડ તેમના સાર્વજનિક જીવન અને સમાજ સેવામાં આપેલા વિશિષ્ટ યોગદાનની માન્યતા પ્રદાન કરે છે. ડૉકટર પાટીલ, જેઓ સુરત શહેરના પૂર્વ મેયર તરીકે સેવા આપી ચૂક્યા છે અને અનેક સામાજિક અને જાહેર સંગઠનોમાં નેતૃત્વ કરી ચૂક્યા છે, તેમને પારદર્શકતા, જવાબદારી અને સારા શાસનના પ્રત્યે તેમના અવિરત પ્રતિબદ્ધતા માટે આદરપૂર્વક માન્યતા આપવામાં આવી. આરોગ્ય અને સામુદાયિક વિકાસ માટે તેમના યોગદાનને વિશેષ નોંધવામાં આવ્યું. આ સન્માન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી વિજય મેવાવાળા, પ્રમુખ એસજીસીસીઆઈ, શ્રી પ્રજ્ઞેશ જાગાશેઠ, વિખ્યાત સીએ અને ડૉકટર પરુલબેન વડગામા ઉપસ્થિત રહ્યા. સમારંભમાં દરમિયાન ડૉકટર પાટીલની સરાહના થઈ, જેમાં તેમના મ્યુનિસિપલ કાઉન્સિલર, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય અને હોસ્પિટલ કમિટીના અધ્યક્ષ અને સેન્ટ્રલ વિજિલન્સ કમિટીના સભ્ય તરીકેની સેવા પ્રદાન કરવામાં અંગે વિશેષતાથી ધ્યાન આપવામાં આવ્યું. તેમના આજીવન કારકિર્દી દરમિયાન ડૉકટર પાટીલે આરોગ્ય સંભાળની સુલભતા માટે અભિયાન ચલાવ્યું છે. તેમણે કમલ સ્મૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને લાયન્સ ઇન્ટરનેશનલના રિજિયન ચેરમેન તરીકે શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે મહાન પ્રોજેક્ટ્સને નેતૃત્વ આપ્યું છે. તેમના કાર્યને કારણે તેમને અનેક પુરસ્કારો મળ્યા છે અને તેઓ જાહેર સેવા અને આરોગ્ય ક્ષેત્રે પ્રતિષ્ઠિત નામ ધરાવે છે. ડૉકટર પાટીલના સમાજના કલ્યાણ માટેના સમર્પણને, જેઓ વિવિધ એનજીઓ સાથે સંકળાયેલા છે અને ડેપ્યુટી મેયરના કાર્યકાળ દરમિયાન શહેરી વિકાસના પ્રોજેક્ટ્સમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે, તે માટે વધુમાં વધુ પ્રેરણા મળે છે. આ સમારંભના અંતે બપોરના ભોજન સાથે ડૉકટર પાટીલ અને અન્ય મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.